ગમે એમ કે ભગવાન નારાયણને રીઝવી અને માં લક્ષ્મીને લઈ અને તમે નવરંગા માંડવે આવો દાદા. હા, તો દાદા માતાજીના રથડા લઈ
1001 રૂપિયો આપી જે અમરેલીની જગ્યામાં જે મારો ધારપરાનો ધણી મારો બાપ રખો કાયમને માટે જે મારી નાતના
હા બેટા પછી લઈ લેજો બેટા.
પહોળાની ગોવાળી કરતો હોય મારો બાપ રખો, ઈ ધારપરા રખાદાદા ગ્રુપ 1001 રૂપિયો આપી જોરદાર તાલીઓથી વધાવી લો મિત્રો, ભાવથી બધાય. અને જે આયા દાન પેટે રૂપિયા થાહે ઈ દાદાના આશરે રહેવાના છે મિત્રો, કોઈના ખિસ્સામાં નથી જવાના. એટલે જ્યાં તમને ભાવ થાય ના વરસજો ભાવથી. ઈ 1001 રૂપિયો આપી અને મારા ધારપરાના રખા અને મારી પરદુખ બદલી મારી રાજા વીર વિક્રમની દેવી અને મારી માં ખોડિયારની આરતી વધાવે છે. ધનગડી ધને ભાઈ, વાહ, વધાવો મિત્રો તાળીથી એકવાર.
5100 રૂપિયા દાડમાં દાદાના ગ્રુપ તરફથી.
જે જડ ગામની અંદર જે વાડીની માલિપા મારો બાપ દાડીમો બેઠો છે, દેવ દયાળુ દાડીમો, 5001 રૂપિયો આપી અને મારા બાપ જડના મારા દાદા દાડીમાં મારી પરદુખ બદલી મારી રાજા વીર વિક્રમની આરતી વધાવે છે બાપ. એટલે સાવરકુંડલાથી પધારેલ મહેમાન અમારે આકાશભાઈ ભુવા અને કુળદેવી શ્રી હર્ષિદીમાં અને હુરાપુરા બાપા ઈ પણ 1001 રૂપિયો આપી અને મારા બાપ રખાની આરતી વધાવતા હોય. એવા એક 201 રૂપિયો આપી અમારે મથુર બાપા જે લીલિયા દાદા થઈ ગયા છે મિત્રો. હા, એવા એક 201 રૂપિયો અમારે કુમારભાઈ આપી અને મારા રોકડિયા પરાના મારા બાપ રખા વધાવે છે. વાહ, જે હાથણી ગુરુ મારા દાદા દાડમા દાદા ગ્રુપ 501 રૂપિયો આપી અને મારા રોકડિયા પરા ના મારા બાપ રખાની આરતી અને મારા દાદા દાડમાની આરતી વધાવી રહ્યા હોય.
ફરીવાર 251 રૂપિયા આપી મારા બાપ રખાની આરતી વધાવી રહ્યા હોય. એવા જે મંદરિયા પરિવાર 501 રૂપિયા આપી અમરેલીની જગ્યામાં મારા બાપ રખાની આરતી વધાવી રહ્યા હોય. એવા વીજપડીથી પધારેલ મહેમાન અમારે રમેશભાઈ 501 રૂપિયા આપી મારા વીજપડીના મારા બાપ રખાની આરતી વધાવી રહ્યા હોય. વાહ, આ આરતીનો મહિમા અમારે પાસાભાઈ, અમારા વાક્યા બાબા, એ મારા બાપ મોહનની વસ્તી 501 રૂપિયો આપી મારું વાઘેલિયા કુળ દાદાની આરતી વધાવી રહ્યા છે બાપ. એવા અમારા મંદરિયા પરિવાર એ પણ 501 રૂપિયો આપી અને મારા રોકડિયા પરાના મારા બાપ રખાની આરતી વધાવી રહ્યા હોય.
વિનુભાઈ તમે બોલો અને હું કહું. હાલો
એવા સોલંકી વડિયારા પરિવાર અમારા બાબુભાઈ 1101 રૂપિયો આપી એ પણ દાદાની આરતી વધાવી રહ્યા હોય. હા, 501 રૂપિયો આપી અને માં ખોડિયારની આરતી વધાવી રહ્યા હોય. અમારે અમિતભાઈ, હા,
પાછાભાઈ જાદવભાઈ વાંક્યા 200 રૂપિયા મિત્રો.
અમારે અમિતભાઈ બકુલભાઈ 2111 રૂપિયા આપી અને દાદાની આરતી વધાવી રહ્યા હોય. ધનગડી ધન્યભાઈ. જે આ અમરેલીની જગ્યા એ મારા બાપ જ્યાં મજૂરની વસ્તી, મારી માં વિહોજ, મારી માં માંગલ, મારી માં ગેલની, મારા દાદા વીર વાસરા ઈ 2100 રૂપિયા આપી અને દાદાની આરતી વધાવી રહ્યા હોય. એવા મારે પંકજભાઈ સોરાશિયા પરિવાર મારા રામદાદાની વસ્તી ઈ પણ 101 રૂપિયો આપી અને દાદાની આરતી વધાવી રહ્યા હોય. હા, ધનગડી ધનભાઈ. એ અમારે ધીરુભાઈ ભુવા 501 રૂપિયા આપી મારા ગોકુળ નગરના મારા બાપ રખાની આરતી વધાવી રહ્યા હોય.
વાહ, 1001 રૂપિયો આપી અમારે મેરુભાઈ ડાયાભાઈ કોળી, ઈ પણ અમારા બાપ રખાની આરતી વધાવી રહ્યા હોય. વાહ, ઈ અમારા ભૂપતભાઈ કલાડિયા 501 રૂપિયો આપી અને મારા બાપ રખાની આરતી વધાવી રહ્યા હોય. વાહ વાહ, અમારે આશિકભાઈ કલાડિયા 501 રૂપિયો આપી મારા બાપ રખાને પાઘડી બંધાવે છે. ધન્ય ઘડી ધન્ય ભાઈ. એવા અમારે પ્રકાશભાઈ વળુંજા ઈ પણ 501 રૂપિયો આપી દાદાને પાઘડી બંધાવે છે. હા, મને કડી ગાઈ લેવા જો પેલા, પછી આરતીની આપણે શરૂઆત કરી અને બાપાને થોડું થોડું આપતા જાઓ, કારણ કે અહીંયા કાંઈ પણ દાન પેટે રૂપિયા થાય ને.
હા મિત્રો સાંભળો, આ સાંભળવાની વસ્તુ છે. બટા ભાઈ સામે ઓડિયન્સમાં વધતા હોય બટા, બીજા બીજા હેઠા બેસી જાઓ. બટા અવાજ દે ને, અવાજ દે ને. જગતમાં કહેવાય છે કે મિત્રો, ભાઈ મિત્રો એક બાજુ રે બટા, કીડી નામનું એક નાનું એવું જાનવર આવે છે, કીડી. હવે કીડીનું કદ સોખો મળ્યો, સોખાને લીધો હારે. તો હવે લાલચ મોટી વસ્તુ છે ને, સામે ડાળ પડેલી. હવે કીડીથી ને ચોખો તો લીધેલો, પણ ડાળ લેવા જાય તો ચોખો પડી જાય, ચોખો લેવા જાય તો ડાળ પડી જાય. કોઈ સંત મહાત્માએ કીધું, બેન કીડી ચોખો લે ચલી, બીચ में મિલ ગઈ દાલ, દો દો બાત નહીં ચલે, કા ચોખો લે કા દાળ. એટલે આપણે ગાવાનું કાં તો પેલું આવડું આ ગોળનું પેલું આપણે કરી લેવી હોય, બે વાત નહીં હાલે બાપા. હા હા, પેલા
જો કે મિત્રો,
વિનુભાઈ, પેલા માં લક્ષ્મી આવે છે ને, પેલા માનું સન્માન આપણે કરી લેવી. મારી આવો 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 બાપા, આવો આવો આવો. પછી આપણે પેલા માં લક્ષ્મી આવે છે ને, હા પેલા માનું સન્માન આપણે કરી લેવી બાપા. હા પછી આવશે જ તે.
જો કે વારંવાર મિત્રો કહેવાનું ન હોય, ભાવથી બધા નીચે બેહતા જજો, જેમ જય બોલાતી જાય એમ ભાવથી બધા નીચે બેહતા જજો. એવા ઈશ્વરીયાથી પધારેલા અમારે જયેશભાઈ ભુવા એ પણ 1001 રૂપિયો આપી અને દાદાની આરતી વધાવી રહ્યા હોય.
હા હા હા, એવા અમારે મંદરિયા પરિવાર 101 રૂપિયો આપી અને એ પણ દાદાની આરતી વધાવી રહ્યા હોય. હા, જે મોટા ઉજળાથી પધારેલ અમારું વડોદરિયા પરિવાર, અમારે સંજયભાઈ અને બધિયા દાદાની 1001 રૂપિયો આપીને જય બોલાવે છે મિત્રો ભાવથી. ધન્ય ઘડી ધન્ય ભાઈ. હા, ગામ જાતુડાથી પધારેલ અમારે મણદરિયા પરિવાર 501 રૂપિયો આપી, અમારે દર્શનભાઈ ભુવા 501 રૂપિયો આપી અને મારા વીરજી બાપાની જય બોલાવે છે મિત્રો. વાહ, ધન્ય ઘડી ધન્ય ભાઈ. જે સલાળાથી પધારેલ અમારે વીરજીભાઈ મહેમાન 501 રૂપિયો આપી અને જે સતીઆઈ માનુઆઈની જય બોલાવે છે મિત્રો. વાહ, એવા મેડી ગામથી અમારે જયરાજભાઈ ભુવા જહાણિયા પરિવાર ને, હા, 501 રૂપિયો આપી મારા બાપ લુણકાની દેવીની જય બોલાવી રહ્યા હોય. એવા જે ઉનાથી પધારેલ અમારે સતીશભાઈ ભુવા 511 રૂપિયા આપી અને મારા બાપ વરવા પોતીની દેવી મારી માં સિંધોઈ મેલડીની આરતી વધાવી રહ્યા હોય. હા, બીજા એક 201 રૂપિયો આપી જહાણિયા પરિવાર, એ પણ મારા બાપ લુણકાની દેવીની જય બોલાવી રહ્યા હોય. હા, અમારે સંદીપભાઈ ખાવડિયા 501 રૂપિયો આપી અને ઈ મારા વઢવાણિયા કુળના ધીંગડા ધણી મારા બાપ ભાણજીની જય બોલાવી રહ્યા હોય. ધન્ય કરી ધન્ય ભાઈ. હા, જે ઉસિયા પરિવારથી પધારેલ અમારે સાથળિયા પરિવાર, જે ઉસિયાથી પધારેલ મહેમાન હાથળિયા પરિવાર અમારે બસુભાઈ 501 રૂપિયા આપી મારા બાપ જેતમલની દેવીની આરતી વધાવી રહ્યા હોય. નીચે બેહતા જાઓ, નીચે બેહતા જાઓ મારા બાપ. એવા અમારે દડુભાઈ સોલંકી અમારે વઢિયારા કુળ 501 રૂપિયો આપી અને કુળની દેવી મારી માં વિહોજની આરતી વધાવી રહ્યા હોય. વાહ, 1051 રૂપિયા આપી અમારા મહેશભાઈ બાબુભાઈ હાથળિયા 1051 રૂપિયા આપી દાદાની આરતી વધાવી રહ્યા હોય.
હા, તમે જુઓ તો ખરા મિત્રો, દેશ વિદેશથી મારા બાપ રખાઈ આ જગ્યામાં પંખીડા ઉતાર્યા છે. એવા જુનાગઢ શહેરની અંદરથી અમારા જયંતિભાઈ શેખલિયા પરિવાર 501 રૂપિયા આવી દાદાની આરતી વધાવી રહ્યા હોય. એવા દાદાના માંડવાની અંદર લાલાવદરથી જે પટેલ ડાયરો પધાર્યા છે એ પણ 201 રૂપિયા આપી દાદાની આરતી વધાવી રહ્યા હોય. એવા એક 201 રૂપિયો અમારે વઢિયારા સોલંકી પરિવાર આપી અને મારી આકાશી મેલડીની જય બોલાવી રહ્યા હોય. હા, એક 201 રૂપિયો આપી અને મારી દરિયાના લોટની વાણવટીની આરતી વધાવી રહ્યા હોય. હા, ઈ મને વળોંજા પરિવાર 501 રૂપિયો આપી અને મારા કીકા દાદા અને મારા મણી દાદાની જય બોલાવી રહ્યા હોય. ધની ઘડી ધની ભાઈ. વાહ, અમારે ભાવેશભાઈ ભરતભાઈ હાથળિયા એમના તરફથી દાદાની આરતીમાં 1001 રૂપિયો આપી દાદાની આરતી વધાવે છે. બાપ.